જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજ અમારે ગાય માતા છૂટા છૂટા સરી રહ્યા છે જંગલ, ઘોર જંગલમાં, કે એકું એકું કરીને ગોચી તઈ હાથ આવે, બાકી હાથ ન આવે. આમ બાવળીઓમાં સરે છે અંદર, ઘાસ સારું છે એના હેતુથી, અને અહીંયા પણ સરે છે. આડાવળા બધા વિખાઈ ગયા છે, કોઈ આમ કોઈ આમ આડાવળા. આજના સાનિધ્યમાં ગીલોઈને વઢવાડીઓ એવા ઝાડવા, બાવળને એની અંદર પરબોળિયાના ને ગિલોઈના ને વેલા ને એવું હોય એટલે ઘાસ ખાય. મતલબમાં ઓલા કે એમ ગાડરિયા પ્રવાસની ઘોડે વિખાઈ ગયું બધું. અમારે મનીષા જોવામાં ઘાર્યા પાણાની આડા કાબર ને બાવળીને એ છે આટલામાં નજીકમાં. બાકી તમારા નંદી મહારાજ બે છે ને ઢેલર છે. ગાંઠ જંગલ, એકલો બાવળ જ છે. ખોડિયાર માની દયાએથી આમ વધે ધાર ઉપર ખોડિયાર માનું મંદિર છે. આજે પૂનમ, ટ્રાફિક સારું છે ધાર ઉપર, પબ્લિકનો પેસારો છે, એટલે હાવ નજીકમાં ગાય માતા ચરવા નહીં જઈ શકે. શાંત વાતાવરણ હોય તો વધારે ગાય માતાને અનુકૂળ આવે છે.